આગામી ચંદી પડવોના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાનો ફૂડ વિભાગ સક્રિય બન્યો છે.
આગામી દિવસોમાં ચંદની પડવાનો તહેવાર આવી રહ્યો છે અને સુરતીઓ આ તહેવારમાં ઘારી અને ભૂસું ખાવાના શોખીન છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા ઘારી અને માવાના સેમ્પલો લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આજે ચાંદની પડવા પહેલા સુરતના ફૂડ વિભાગ એક્શનમાં જોવા મળ્યું છે. ચાંદની પડવાના તહેવાર નિમિત્તે લોકો ઘારી અને ભૂસું ખાતા હોય છે, ત્યારે ઘારીમાં ઉપયોગમાં લેવાતો માવો અને ઘીમાં કોઈ ભેળસેળ છે કે નહીં તેને લઈ આરોગ્ય વિભાગ એક્શન મોડમાં છે. ઘારી વિક્રેતાઓને ત્યાંથી આરોગ્ય વિભાગની ટીમે સેમ્પલો લીધા છે. ઘારી, માવા અને ઘીના સેમ્પલો લઈ તેને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે, પરંતુ આ સેમ્પલો આવતા સમય લાગશે. હાલ તો ફૂડ વિભાગની અગિયાર જેટલી ટીમો દ્વારા અલગ અલગ મીઠાઈની દુકાનોમાંથી તપાસ હાથ ધરવામાં આવી હતી અને સેમ્પલો લેવામાં આવ્યા હતા.
સેફ્ટી ઓફિસર વૈશાલી દેસાઈ, સુરત મહાનગરપાલિકા. ડેપ્યુટી કમિશનર શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચનાથી આગામી ચંદી પડવાના તહેવાર નિમિત્તે સમગ્ર સુરત શહેરમાંથી અલગ અલગ જગ્યાએથી ઘરી બનાવતી સંસ્થાઓમાંથી ઘરીના સેમ્પલ લેવામાં આવનાર છે.
મેડમ, કઈ પ્રકારે ઘારીમાં ભેળસેળ કરવામાં આવતી હોય છે?
ઘરીમાં મોટે ભાગે માવા અને ઘીમાં ભેળસેળ. અગિયાર જગ્યાએથી સેમ્પલ લેવાના છે. આખી અમારી ફૂડની ટીમ એમાં કામે લાગેલી છે.
સેમ્પલ.
ખામી જો જણાશે તો એડજ્યુડિકેશનમાં એમની સામે કેસ દાખલ કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.